સ્વાગત. આજે આપણે શ્રી પ્રેમાનંદજી મહારાજના ઉપદેશોના આધારે ભક્તિ અને નામ જપના મહત્વ પર થોડી ઊંડી વાત કરવાના છીએ.
નમસ્કાર.
આપણી પાસે gujaratitv.com પર 28 ઓક્ટોબર 2025ના રોજ પ્રસારિત થયેલા મહારાજશ્રીના એક સત્સંગ વાર્તાલાપનો સારાંશ છે, જે સેવક માધવ જસાપરાએ સરસ રીતે તૈયાર કર્યો છે.
હા, અને આ સારાંશની ખાસ વાત એ છે કે એ પ્રશ્નોત્તરી રૂપે છે. મતલબ કે સાધકોના મનમાં જે સાચા સવાલો ઉઠે ને, એના જવાબો મહારાજશ્રીએ આપ્યા છે.
બરાબર. એટલે આપણે સીધા વ્યવહારુ મુદ્દાઓ પર જ વાત કરીશું. તો ચાલો શરૂ કરીએ. પહેલો જ પ્રશ્ન જે ઘણાને થતો હોય છે, આ ઓવરથિંકિંગ, મતલબ કે જરૂર કરતાં વધુ વિચારવાનું, એને કઈ રીતે રોકવું?
આ બહુ સામાન્ય પ્રશ્ન છે અને મહારાજશ્રીનો જવાબ એકદમ સીધો અને સચોટ છે. નામ જપ.
નામ જપ?
હા, બસ ભગવાનનું નામ લો, રાધા રાધા કે પછી જે ઈષ્ટદેવ ગમે એમનું નામ. એ કહે છે કે તમે જ્યારે સતત નામ જપ કરો ને, ત્યારે મનને બીજું ફાલતુ વિચારવાનો ટાઈમ જ નથી મળતો.
અચ્છા.
અને આ ઓવરથિંકિંગ ને નકારાત્મક વિચારો એ જ તો ડિપ્રેશન લાવે છે. નામ જપથી શું થાય? પાપ બળે, એટલે મન ધીમે ધીમે શાંત થાય, ચોખ્ખું થાય, સ્થિર થાય. એ તો કહે છે કે આ બધી દવાઓની દવા છે.
વાહ, એટલે આ ઉપાય બધા માટે છે. પણ માનો કે કોઈ એમ કહે કે હું પૂજાપાઠમાં તો થોડો આળસુ છું, તો શું ખાલી નામ જપ કરું તો ચાલશે? એમનું કામ થઈ જશે?
અરે બિલકુલ. મહારાજશ્રી તો ખાતરી આપે છે કે હા, ખાલી નામ જપથી જ બધું થઈ જશે. એમાં બધી પૂજા, તીર્થ, શાસ્ત્ર, યજ્ઞ, પુણ્ય બધાનું ફળ આવી જાય છે.
ખરેખર?
હા, પણ મુખ્ય વસ્તુ છે વિશ્વાસ. જો સંતના વચનમાં શ્રદ્ધા રાખીને કરો તો બેડો પાર. શ્રદ્ધા જ મેઇન છે, ખબર છે?
આ વિશ્વાસની વાત આવી તો પછી પેલું અંતિમ લક્ષ્ય, પરમધામ કે મોક્ષ, એના માટે શું કરવું જોઈએ? શું એનો જવાબ પણ આ જ છે?
એકદમ, જવાબ એ જ છે, નામ જપ. કળિયુગમાં તો નામ જ મુખ્ય આધાર છે. શાસ્ત્રો પણ કહે છે ને, કલયુગ કેવલ નામા આધારા. જેમ જેમ નામ જપશો એમ ભક્તિ વધશે, ભક્તિ વધશે એટલે ભગવાન નજીક આવશે, પરમપદ મળશે.
અને આ ઘરમાં રહીને પણ થઈ શકે?
હા, એ જ તો ખાસ વાત છે. ઘર છોડવાની જરૂર નથી. બસ પ્રામાણિકતાથી પોતાનું કામ કરો, એ ભગવાનને સોંપી દો અને નામ જપ ચાલુ રાખો, બસ.
બરાબર. પણ એક મૂંઝવણ થાય કે ભક્તિમાં આગળ વધવા આપણે જોરદાર પ્રયત્ન કરવો કે પછી બધું ઠાકુરજી પર છોડી દેવું, એમની કૃપાની રાહ જોવી. પ્રયત્નોનું શું?
હા, આ સારો પ્રશ્ન છે. મહારાજ શ્રી કહે છે, પ્રયત્ન તો કરવો જ પડે, પણ કયો પ્રયત્ન એ સમજવાનું છે.
પ્રયત્ન એ કરવાનો કે આપણો અત્યારનો સમય, આ વર્તમાન ક્ષણ ભગવાનના સ્મરણમાં જાય.
ઓકે.
ભૂતકાળ ગયો, ભવિષ્ય આવ્યું નથી, એ બધું ઠાકુરજી પર છોડો. આપણી પાસે આ ક્ષણ છે, એને ભગવાનના નામ, રૂપ, લીલા, ધામ કશકથી જોડી રાખો. આટલો જ આપણો પ્રયત્ન. બાકીની જવાબદારી, પેલો યોગક્ષેમ જે કહેવાય ને, એ ભગવાનની. ગીતામાં કહ્યું છે ને, અનન્યાશ્ચિંતયંતો મામ, જે સતત મારું ચિંતન કરે છે એનો યોગક્ષેમ હું વહન કરું છું.
એટલે ફોકસ વર્તમાન પર અને સ્મરણ પર. પણ ભક્તિમાં ક્યારેક તકલીફ પણ આવે. એક જણ પૂછે છે કે નામ મંત્ર કે પાઠ કરું છું, પણ ભાવ નથી આવતો, ઈમાનદારી નથી લાગતી, એટલે દિલમાં બળતરા જેવું થાય છે. આ તો નિરાશાજનક કહેવાય ને?
હા, સામાન્ય રીતે આપણને એવું લાગે, પણ સાંભળો, મહારાજશ્રી શું કહે છે? એ કહે છે કે આ બળતરા તો સારી છે.
સારી? એમ કેવી રીતે?
હા, કારણ કે એ બળતરા જ તમને ઠીક કરશે. એ બતાવે છે કે અંદર કંઈ ખોટું છે, એની તમને ખબર પડી રહી છે. જ્યારે એ બળતરા સહન ન થાય ને, ત્યારે માણસ ખોટા કામો છોડે, પછી ભજન બરાબર થવા માંડે.
અચ્છા.
શરૂઆતમાં કદાચ વધારે બળતરા થાય જેમ ભજન વધે, પણ એ અંદરની સફાઈ છે. અંતઃકરણ શુદ્ધ થાય ને પછી એ બળતરા જાય ને, આનંદ જ આનંદ આવે, મસ્તી જ મસ્તી. એટલે ગભરાવાનું નહીં એનાથી.
આ તો બહુ જુદો જ દૃષ્ટિકોણ છે. આ જ રીતે બીજો એક મોટો પડકાર છે પેલો સૂક્ષ્મ અહંકાર, હું કરું છું વાળો ભાવ. એના પર જીત કેવી રીતે મળે?
હા, અહંકાર તો બહુ મોટો દુશ્મન છે ભક્તિમાં. એના માટે મહારાજશ્રી ત્રણ ઉપાય બતાવે છે. એક તો છે નમન ભક્તિ, મતલબ કે આ દુનિયામાં જે કંઈ છે, જળ, ચેતન, જીવજંતુ, બધામાં ભગવાનને જોવાના અને નમ્રતાથી પ્રણામ કરવાના. પેલું છે ને, તૃણાતપી સુનીચેન, ઘાસના તણખલાથી પણ નીચા બનવાનું. બીજો ઉપાય, સદગુરુને ભગવાનનું જ રૂપ માનીને એમની દરેક આજ્ઞા પ્રમાણે સાધના કરવી, પૂરેપૂરું સમર્પણ.
બરાબર.
અને ત્રીજું, ભગવાનના જે ભક્તો છે એમની ચરણરજ, ચરણામૃત, એમનો પ્રસાદ, એ બધું ભાવથી લેવું અને નામ કીર્તન કરવું. આ ત્રણેય વસ્તુ લાંબો સમય કરવાથી પેલો હું શરીર છું વાળો દેહાભિમાન ઓછો થાય છે.
આ ખરેખર પ્રેક્ટિકલ ઉપાયો છે. હવે આ નમ્રતા અને સમર્પણની વાત પરિવારમાં કેવી રીતે લાગુ પડે? કોઈ પૂછે છે કે ભજન કરતા કરતા ઘરવાળા તરફ મોહ ઓછો થતો લાગે તો એ સ્વાર્થ કહેવાય?
ના ના, અહીંયા બહુ ધ્યાન રાખવાનું છે. મહારાજશ્રી કહે છે, જો ભગવાનમાં રુચિ વધવાથી દુનિયાનો મોહ ઘટે તો એ ભગવાનની કૃપા છે. પણ ચેક કરવું પડે, શું ઘટી રહ્યું છે, મોહ કે પ્રેમ?
અચ્છા, એમાં ફરક છે?
બહુ મોટો ફરક. ભજનથી મોહ ઘટવો જોઈએ, પણ પ્રેમ તો વધવો જોઈએ. કારણ કે હવે તમે એ જ ઘરવાળાને ભગવાનના અંશ તરીકે જુઓ છો, એટલે એમની સાથે તમારો વ્યવહાર પહેલા કરતાં વધુ પ્રેમાળ, વધુ આદરવાળો, વધુ સેવાનો થવો જોઈએ.
જો વ્યવહાર ખરાબ થાય, રૂક્ષ થાય, તો સમજવાનું કે એ ભક્તિ નથી, એ આપણો સ્વાર્થ કે અહંકાર છે. ભક્ત તો દુશ્મનને પણ પ્રેમથી જુએ.
આ ખૂબ જ મહત્વનો ભેદ કયો. મોહ ઘટે પણ પ્રેમ વધે. હવે જે લોકો નવા નવા ભક્તિમાં આવે, એમને શરૂઆતમાં કોઈ એક ભગવાનમાં નિષ્ઠા ન હોય, બધા જ ભગવાન ગમે, તો એનું શું?
હા, એ શરૂઆતમાં બહુ સ્વાભાવિક છે. મહારાજશ્રીએ સરસ ઉદાહરણ આપ્યું. જેમ લગ્ન પહેલા કન્યા ઘણા છોકરાના ફોટા જુએ, પણ છેલ્લે એકને જ પસંદ કરે ને, એમ જ જ્યાં સુધી આપણું મન કોઈ એક ભગવાન સાથે પાક્કું જોડાઈ ન જાય, જેને વરણ કહેવાય, ત્યાં સુધી બધા રૂપો ગમે.
ઓકે.
પણ પછી જેમ જેમ નામ જપ અને ગુરુકૃપાથી સાધના વધે ને, એમ ધીમે ધીમે એકમાં જ રતિ, મતલબ કે પાક્કો પ્રેમ, સ્થિર થાય છે. પેલી પાર્વતીજી જેવી નિષ્ઠા આવી જાય. એટલે શરૂઆતમાં ચિંતા નહીં કરવાની.
સમજાયું. હવે થોડા કર્મ, સેવા અને સમાજ વિશેના પ્રશ્નો લઈએ. એક સવાલ એવો છે કે કોઈ માણસ namjap નથી કરતો, પણ કોઈ લાચાર જીવને, જેમ કે ગાય કે માણસને બચાવવા પોતાનું જીવ જોખમમાં મૂકે, તો શું એને ભગવાન મળે? ખાલી પરોપકારથી?
ના, મહારાજશ્રી આ બાબતે એકદમ સ્પષ્ટ છે. આવા સારા કામથી પુણ્ય મળે, સ્વર્ગ પણ મળે, પણ ભગવત પ્રાપ્તિ, ભગવાનનું ધામ એ ભજન વગર ના મળે.
એમ.
હા, બીનું હરિભજન ન ભવ તરીએ. આ સિદ્ધાંત છે. પુણ્યનો રસ્તો અલગ, ભક્તિનો અલગ. પુણ્ય તમને સ્વર્ગ સુધી લઈ જાય, પણ એ તો પાછું પૂરું થઈ જાય. ભક્તિ સીધી ભગવાન પાસે લઈ જાય, હંમેશ માટે. હા, જો તમે પુણ્ય કામ કરો અને ભગવાનને અર્પણ કરો, મેં કર્યું એવો ભાવ ન રાખો અને સાથે namjap ચાલુ રાખો, તો એ પુણ્ય ભક્તિમાં મદદ કરે. પણ ભજન તો જોઈએ જ.
આ ભેદ સમજવો જરૂરી છે. આ જ વાત પરથી સમાજમાં જે જોવા મળે છે એના પર એક ચિંતા વ્યક્ત થઈ છે કે લોકોની સંવેદના ઓછી થઈ ગઈ છે. રસ્તા પર કોઈ ઘાયલ પડ્યું હોય, ગાય હોય કે માણસ, તો લોકો મદદ કરવાને બદલે વિડિયો ઉતારવા માંડે છે. આનું શું કરવું?
હા, એ બહુ દુઃખની વાત છે. મહારાજશ્રી કહે છે એમને પણ બહુ દુઃખ થાય છે. એમણે પોતાનો જ અનુભવ કહ્યો કે રાત્રે એક વાછરડી ફસાઈ ગઈ હતી ટ્રેક્ટરમાં ને કોઈ મદદ કરવા ના આવ્યું. કલાકો સુધી એકલા મથ્યા. એ કહે છે કે હા, માણસાઈ ઘટી રહી છે, લોકો સ્વાર્થી થઈ રહ્યા છે. એમણે એમ પણ ઇશારો કર્યો કે જે લોકો માંસાહાર કરે છે, કદાચ એમનામાં દયાભાવ ઓછો હોય પશુઓ માટે. પણ ભક્તે શું કરવું? એમણે કહ્યું, આપણે યથાશક્તિ મદદ કરવી, પણ જો લોકો ઉદાસીન રહે તો બહુ દુઃખી નહીં થવાનું. બીજાનો દોષ કાઢીને આપણું ભજન નથી બગાડવાનું, આપણે આપણું કામ કરવાનું.
બહુ અઘરું સંતુલન છે આ તો.
પણ તો શું બધે ચૂપ જ રહેવાનું? કોઈ કહે છે કે મારાથી તો ખોટું થતું જોઈને રહેવાય જ નહીં, ભલે ઝઘડો થાય, વિરોધ કરવો જ પડે.
ના ના, બધી જગ્યાએ ચૂપ નથી રહેવાનું. મહારાજશ્રી સ્પષ્ટ કહે છે, જ્યાં અન્યાય થતો હોય, અત્યાચાર થતો હોય, કોઈની છેડતી, લૂંટ, હિંસા, ત્યાં તો બોલવું જ પડે, વિરોધ કરવો પડે, સામનો કરવો પડે. જો સમાજ ચૂપ રહેશે તો આવા લોકોને છૂટો દોર મળશે.
સાચી વાત છે.
જે બીજાના ભલા માટે, ધર્મ માટે, કોઈની રક્ષા માટે આગળ આવે એને તો ભગવાન શક્તિ આપે છે. પેલું જટાયુનું ઉદાહરણ આપ્યું ને, સીતાજી માટે રાવણ સામે લડી પડ્યા, ભગવાન રામે કહ્યું કે મારા ધામમાં ગયા. એટલે જ્યાં જરૂર હોય ત્યાં બોલવું એ પણ કર્તવ્ય છે.
બરાબર. આજ સેવામાં ગૌસેવા અને પેલી ગિરિરાજજીની દંડવત પરિક્રમાની પણ વાત આવી.
હા, ગૌ સેવા ખાસ કરીને બીમાર, ગરડી, અશક્ત ગાયોની સેવાને મહારાજશ્રી બહુ મોટો પરોપકાર ગણે છે. અને પેલા જે દંડવત પરિક્રમા કરે છે ને, આખા સૂઈને પ્રણામ કરતા કરતા, એ ભલે ગરીબ દેખાય, પણ મહારાજશ્રી કહે છે અસલી તપસ્યાના ધનવાન તો એ લોકો છે.
એમ?
હા, કારણ કે વ્રજની ધૂળમાં આળોટવા માટે બધો અહંકાર છોડવો પડે. મોટા ધનવાન માટે એ અઘરું છે. આવા ભક્તો તો વંદનીય છે.
સાચી વાત. હવે આપણે છેલ્લા ભાગ તરફ જઈએ, ગુરુ અને શ્રદ્ધા વિશે. એક શિષ્યને ડર લાગે છે કે મારી ભૂલથી મારા ગુરુને દોષ ન લાગે, એમને કષ્ટ ન થાય. આ ડર કેવો કહેવાય?
અરે, આ ડર તો બહુ જ સારો કહેવાય, જરૂરી છે. મહારાજશ્રી કહે છે, મને પોતાને પણ આ ડર રહે છે કે મારાથી ગુરુદેવને દુઃખ ન થાય. ગુરુએ તો આપણને નામમંત્ર આપ્યો, જીવન આપી દીધું. આપણો પ્રયત્ન તો એમને સુખી કરવાનો હોવો જોઈએ અને સુખી ન કરી શકીએ તો દુઃખી તો ન જ કરવા. અને ખાલી બહારના વર્તનથી નહીં, ગુરુ તો બધે છે, બધા જીવોમાં છે. એટલે કોઈ પણ જીવને જાણી જોઈને દુઃખ આપો તો પણ ગુરુને કષ્ટ પહોંચે. એટલે આ સાવધાની, આ ડર દરેક શિષ્યમાં હોવો જ જોઈએ.
આ બહુ ઊંડી વાત છે. અહીંયા એક કુતૂહલ થાય કે મહારાજશ્રી પોતાને ગમાર કેમ કહે છે, અભણ? પણ એમની વાણીમાં તો આટલું જ્ઞાન હોય છે.
હા હા, એ જ તો એમની મહાનતા છે, એમની નિખાલસતા, એમની નિર્ભીમાનતા. એ જે કહે છે એ શાબ્દિક રીતે સાચું છે. એ નવમા ધોરણ પછી ભણ્યા નથી, સંસ્કૃત વ્યાકરણ શીખ્યા નથી. એ તો બસ ગંગા કિનારે વૃંદાવનમાં ભગવાનના ભરોસે રહ્યા, સંતોનો સંગ કર્યો, ભજન કર્યું.
અચ્છા.
એટલે એ પૂરી ઈમાનદારીથી કહે છે કે આ જે કંઈ બોલું છું એ મારું નથી, આ તો મારા માલિકની, રાધાકૃષ્ણની, ગુરુઓની, સંતોની કૃપા છે, એમનો પ્રતાપ છે. પેલું છે ને, મૂકમ કરોતી વાચાલમ, મૂંગાને બોલતો કરે ને લંગડાને પહાડ ચડાવે, એવી ભગવાનની કૃપા એમના દ્વારા બોલી રહી છે, એવો ભાવ છે એમનો.
અદ્ભુત નમ્રતા કહેવાય.
એમણે શ્રી શ્રીધર બાબાજીનો ઉલ્લેખ પણ કર્યો છે. એ કોણ હતા?
હા, બહુ ભાવથી યાદ કરે છે એમને. એ શ્રી જગદીશ બાબાની પરંપરાના બહુ ઊંચા ગજાના ભજનાનંદી સંત હતા. ક્યારેય શિષ્ય ના બનાવ્યા, કુટિયા ના બનાવી, પૈસાને હાથ ના અડાડ્યો, આખી જિંદગી બસ ભજન. મહારાજશ્રીને એમના છેલ્લા દિવસોમાં એમની સેવાનો મોકો મળેલો. એ કહે છે કે એ સેવામાં એવો આનંદ આવતો હતો કે જાણે દુનિયાનું બધું જ સુખ મળી ગયું.
વાહ! અને પેલો ખાટુ શ્યામજીનો પ્રસંગ પણ કહ્યો એમણે?
હા, ટૂંકમાં બર્બરીકની કથા કહી. ભીમના પૌત્ર, ત્રણ બાણ એવા કે દુનિયા ખતમ કરી દે. માને વચન આપેલું કે હારતા પક્ષે લડીશ, એટલે કૃષ્ણ ભગવાન બ્રાહ્મણ બનીને આવ્યા, પરીક્ષા લીધી અને દાનમાં માથું જ માંગી લીધું.
ઓહો.
બર્બરીકે હસતા હસતા આપી દીધું, પણ યુદ્ધ જોવાની ઈચ્છા રાખી. ભગવાને એમનું માથું પહાડ પર મૂક્યું. યુદ્ધ પછી પાંડવો લડ્યા કે જીત કોના કારણે, ત્યારે બર્બરીકના માથાએ કહ્યું કે મને તો ખાલી કૃષ્ણનું સુદર્શન ચક્ર જ ફરતું દેખાતું હતું, બીજું કોઈ લડતું જ નહોતું.
અરે વાહ!
એટલે કૃષ્ણ ખુશ થયા અને વરદાન આપ્યું કે કળિયુગમાં તું મારા શ્યામ નામે પૂજાઈશ. એ જ ખાટુ શ્યામજી.
અદ્ભુત કથા છે. તો આ આખી ચર્ચાનો સાર શું કાઢી શકીએ આપણે? મુખ્ય સંદેશ શું છે?
મને લાગે છે કે મુખ્ય સંદેશ વારંવાર એ જ આવે છે કે ભક્તિ માર્ગમાં, ખાસ કરીને કળિયુગમાં, બે વસ્તુ મુખ્ય છે: ભગવાનના નામનો જપ અને ભગવાન અને ગુરુમાં અતૂટ શ્રદ્ધા. બસ આ પકડી રાખો, પછી ગમે તેવી પરિસ્થિતિ હોય, ભજન ચાલુ રાખો.
બરાબર. અને સાથે સાથે યથાશક્તિ સેવા, પરોપકાર, કરુણા પણ રાખવાની. પણ મુખ્ય લક્ષ્ય ભગવાન પ્રાપ્તિનું ભૂલવાનું નહીં અને કર્મોને ભગવાનને સોંપતા રહેવાનું.
હા, બરાબર. So what does this all mean? કદાચ એ જ કે આ આધ્યાત્મિકતા છે ને, એ ખાલી પૂજાપાઠ કે રીતિ રિવાજ નથી. એ તો એક સતત ચાલતી અંદરની યાત્રા છે, સ્મરણની, સમર્પણની, સેવાની અને વર્તમાનમાં જીવવાની.
અને છેલ્લે શ્રોતાઓ માટે એક વિચાર મૂકી જઈએ. જો આપણે ખરેખર દરેક માણસમાં, ભલે ગમે તેવો હોય, અને દરેક પરિસ્થિતિમાં, ભલે ગમે તેવી અઘરી હોય, એમાં રહેલા ભગવાનને જોવાનો પ્રયત્ન કરીએ, તો આપણા રોજિંદા જીવનમાં, આપણા સંબંધોમાં, આપણી પ્રતિક્રિયાઓમાં કેટલો ફરક પડી શકે.
બહુ સુંદર વિચાર. ચોક્કસ પ્રયત્ન કરવા જેવો છે.
આશા છે કે આ ચર્ચા સૌને ગમી હશે અને ઉપયોગી થશે. સેવક માધવ જસાપરા તરફથી વિનંતી કે જો આપને આ વાર્તાલાપ સારો લાગ્યો હોય તો આપના અભિપ્રાય કોમેન્ટમાં જરૂર લખશો. અને હા, gujaratitv.comને લાઇક કરો, મિત્રો સાથે શેર કરો અને સબસ્ક્રાઇબ કરવાનું ચૂકશો નહીં. રાધે રાધે.
રાધે રાધે.